નમસ્કાર મિત્રો, સેશનની શરૂઆત કરશું ગાયત્રી મંત્રથી. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સ્વાગત છે મિત્રો આપ સૌનું યોગ વિથ ફાલ્ગુની પંચાલમાં. નિયમિત યોગ અભ્યાસ મિત્રો આપણે કરીએ જ છીએ અને કોઈક ને કોઈક વિષય અન્વયે આપણે નોલેજ પણ શેર કરીએ છીએ અથવા કોઈ ઔષધિ વિશે વાત કરતા હોય છે. આજે પણ આપણે યોગ અભ્યાસ તો ચાલુ રાખીશું જ. આજનો વિષય છે એ થોડો ચિંતાનો વિષય છે, કારણ કે હમણાં જ ન્યૂઝપેપરમાં બધાએ લગભગ જોયું જ હશે કે દર એક ગુજરાતની અંદર પ્રતિ મિનિટે સાત વ્યક્તિ, દર સાત મિનિટે સોરી દર સાત મિનિટે એક વ્યક્તિ હાર્ટ એટેકનો શિકાર બને છે. એનો મતલબ કે દર સાત મિનિટમાં એક વ્યક્તિ છે એને હાર્ટ એટેક આવી જાય છે. શું ગુજરાતીઓની હેલ્થ આટલી ખરાબ થઈ ગઈ છે? શું એના માટે કોરોના વેક્સિન જવાબદાર છે? એના માટે કોઈ વેક્સિન જવાબદાર નથી. વેક્સિન તો મિત્રો આપણે નાનપણથી જ લેતા આવ્યા છીએ. ઘણી બધી વેક્સિનો આપણે સમજણા પણ નહોતા થયા અને ત્યારે પણ લીધેલી હતી અને આપણા બોડી એને એક્સેપ્ટ કરી જ હતી. પણ મૂળ એનું કારણ છે આપણી લાઈફસ્ટાઈલ. આપણે ક્યાં ભૂલ કરીએ છીએ એની વાત કરીશું અને જો આજથી જ આપણે જાગીએ તો શું ઉપાય કરવા જોઈએ એની પણ આપણે વાત કરશું. તો શરૂ કરી દઈએ આજના યોગ અભ્યાસ. ખાસ આપણે હાર્ટને મજબૂત રાખવા માટે કઈ એક્સરસાઇઝ કરવી જોઈએ એની આપણે વાત કરશું અને એક્સરસાઇઝ પણ કરીશું જ. તો ચાલો શરૂ કરી દઈએ આજના યોગ અભ્યાસ. બંને પગને આ રીતે રાખીએ, એટલે કે લગભગ બંને શોલ્ડર વચ્ચે જેટલો ગેપ છે એટલો ગેપ છે એ બંને પગ વચ્ચે રાખીશું. આજે બધી જ બ્રીધિંગ એક્સરસાઇઝ કરવાની છે. આપણે હાર્ટને મજબૂત રાખવાનું છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણું ગુજરાતીનું નામ ભલે રોશન થાય સારા કાર્યોમાં, પણ આવી રીતના હાર્ટ એટેકમાં જ્યારે નામ આવે કે દર સાત મિનિટે એક ગુજરાતીને હાર્ટ એટેક આવી જાય, તે આપણા માટે ખાસ ચિંતાનો વિષય છે. એમાં પણ જો ઉંમરલાયક વ્યક્તિ હોય, સાઠ સિત્તેર વ્યક્તિ, એવી વ્યક્તિને તો કદાચ નહીં આવતો હોય, પણ જેટલી પણ વ્યક્તિ છે એ કાં તો યંગ એજ હોય કાં તો બાળકો હોય છે, લગભગ એવરેજ દસ થી ચાલીસ વર્ષની આસપાસની વ્યક્તિને જ એટેક આવી જાય છે. તો આ એક ખાસ ચિંતાનો વિષય છે. તો એના માટે આપણે આજથી જ જાગૃત થઈએ, આપણા સમાજને જાગૃત કરીએ. જેટલા પણ વ્યક્તિ નિયમિત યોગ કરતા હોય એ સંકલ્પ લે કે હું બીજા દસ વ્યક્તિને યોગ કરતા શીખવાડીશ અને બીજા દસ વ્યક્તિ પોતાની લાઈફસ્ટાઈલ ચેન્જ કરે એના માટે હું પ્રેરણા આપીશ. હું મારા ઘરે બેસીને યોગ કરી શકું છું. શા માટે આપની સાથે શેર કરું છું? કારણ કે હું એમ વિચારું છું કે દસ જોવે કે સો જોવે, સો માંથી પાંચ કરતા થાય અને પાંચમાંથી કદાચ ત્રણ વ્યક્તિ પોતાની લાઈફસ્ટાઈલ ચેન્જ કરે તો એ ત્રણ વ્યક્તિ સુધરશે ને તો પણ એમ થશે કે સમાજમાં કંઈક સુધાર આવ્યો. જરૂરી છે મિત્રો જાગવું. જો આજે નહીં જાગીશું ને તો આજે દર સાત મિનિટ છે ને એ દર એક મિનિટ સુધી પહોંચતા પણ વાર નહીં લાગે. જો આમને આમ આપણે આપણી લાઈફસ્ટાઈલ ચાલુ રાખીશું ને તો તો લાઈફસ્ટાઈલ જરૂર બદલવાની જરૂર છે. માત્ર થોડો બદલાવ કરશું ને તો આપણને રિઝલ્ટ અદ્ભુત મળશે. તો ચાલુ કરીએ આપણે યોગ અભ્યાસને સાથે. વાત તો આજે ઘણી બધી કરવાની છે, સમય મર્યાદાને ધ્યાન રાખી અને આપણે યોગ અભ્યાસ પણ કરીશું અને વાતો પણ કરીશું. બંને હાથ આ રીતે રાખીશું. પહેલી એક્સરસાઇઝ, બને એટલા હાથને તમે પાછળ લઈ જાઓ, વધુમાં વધુ ઓક્સિજન લો, પૂરેપૂરો ઓક્સિજન બહાર કાઢો. જેટલી તમે લંગ્સની એક્સરસાઇઝ કરશો એટલું તમારું હાર્ટ છે એ મજબૂત રહેશે. આ અભ્યાસ શરૂઆતમાં દસ કરો, વધુમાં વધુ તમે ત્રીસ થી પચાસ જેટલા અભ્યાસ છે એ કરવાની આદત પાડો. અને જો આપને કમરનો દુખાવો ના હોય તો બંને પગ થોડા ખોલી બંને હાથ આ રીતે આગળ ઝુકાવી અને પૂરેપૂરા પાછળ તરફ જઈએ. આ રીતે શ્વાસ બહાર, શ્વાસ અંદર, શ્વાસ બહાર, શ્વાસ અંદર, શ્વાસ બહાર, શ્વાસ અંદર. આ રીતે વધુમાં વધુ બ્રીધિંગ એક્સરસાઇઝ છે એની પ્રેક્ટિસ કરવાની છે. અને બીજું ખાવા પીવામાં શું ધ્યાન રાખવાનું છે એની પણ વાત આપણે આગળ કરીશું. રિલેક્સ. મિનિમમ દસ, મેક્સિમમ ત્રીસ અભ્યાસથી લઈ અને ધીમે ધીમે અભ્યાસ વધારો, પછી પચાસ અભ્યાસ સુધી કરવાના. બંને પગ થોડા અંદર લઈ લઈએ, બંને હાથ આ રીતે સીધા રાખીશું. બીજો અભ્યાસ, ધીમે ધીમે ઝડપ વધારવાની. જેમ આપણી પ્રેક્ટિસ વધે એમ ઝડપ થોડી વધારવાની અને થોડું ફાસ્ટ બ્રીધિંગ કરવાનું. પણ જો જેને ઓલરેડી હાર્ટને લગતો પ્રોબ્લેમ હોય અથવા તો બ્લડ પ્રેશર હોય એણે મધ્યમ ગતિથી અભ્યાસ કરવાનો. બાકી તમે આ રીતે કરી શકો. રિલેક્સ. બંને પગને ખોલી દઈશું પૂરેપૂરા, બંને હાથ આ રીતે સીધા રાખીશું અને કરીએ કોણાસન. આ બધી જ બ્રીધિંગ એક્સરસાઇઝ છે મિત્રો. શરૂ ના કરી હોય તો ધીમે ધીમે શરૂ કરી દો. બીજું કે જેને બ્લડ પ્રેશર છે, હાર્ટને લગતી સમસ્યા છે એવી વ્યક્તિએ ઉઠીને સીધી એક્સરસાઇઝ ચાલુ નથી કરી દેવાની, કારણ કે ઓલરેડી તમને બ્લડ પ્રેશરની સમસ્યા છે. એનો મતલબ કે ઓલરેડી હાર્ટને થોડું પ્રેશર તો આવે જ છે. તો આપણે વધારે એવી એક્સરસાઇઝ સવાર સવારમાં નથી કરી લેવાની ઉઠતા વેત, કે જેનાથી હાર્ટનું પ્રેશર વધારે વધી જાય અને ક્યાંક ને ક્યાંક આપણે હાર્ટ એટેકનો ભોગ બની જઈએ. તો ખાસ ધ્યાનમાં રાખવાનું કે જમ્યાના ચારથી પાંચ કલાક બાદ કરવાની અને સવારે ભૂખ્યા પેટે પ્રાણાયામ કરી લેવાના. એટલે જે પણ બીમાર વ્યક્તિ છે એ સવારે પ્રાણાયામ કરે અને સાંજે વર્કઆઉટ કરે. આ વસ્તુ પણ ખાસ ધ્યાનમાં રાખવી જરૂરી છે. તો આ રીતના પણ મિનિમમ દસ થી મેક્સિમમ ત્રીસ ચાલીસ અભ્યાસ કરવાના. શરૂઆતમાં દસ કરવાના, પછી દસ નો એક રાઉન્ડ, દસ ના બે રાઉન્ડ, એમ ધીમે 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 અભ્યાસ વધારવાના. યોગ આપણે જાણીએ છીએ કે યોગના લાભ છે. આ ત્રણ થી ચાર અભ્યાસ કરવાના, સૂર્ય નમસ્કાર કરવાના. સૂર્ય નમસ્કાર પણ આપણે અનેક વાર બતાવીએ જ છીએ અને ફરી ક્યારેક આપણે સેશનમાં બતાવીશું. અત્યારે આપણે વજ્રાસનમાં બેસીએ. બધા આપણે જાણીએ છીએ મિત્રો કે યોગના ખૂબ લાભ છે, પણ જ્યાં શરૂઆત કરવાની વાત આવે છે ને ત્યાં દરેકના મનમાં આળસ હોય છે અને આ આળસ જ્યાં સુધી નહીં નીકળે ને ત્યાં સુધી તમારી લાઈફસ્ટાઈલ છે એ બદલવાની નથી. બેઠા બેઠા આપણે વજ્રાસનમાં બેસી અને આ રીતે અભ્યાસ કરીશું. બંને હાથ ઉપર ઉઠાવીએ, શ્વાસ અંદર ભરીએ, શ્વાસ બહાર છોડીએ અને હાથ નીચે લાવીશું આ રીતે. જેનાથી વજ્રાસનમાં ના બેસાતું હોય એ ચેર પર બેસીને કે પલાઠી મારીને બેસીને પણ અભ્યાસ કરી શકે અને ઊભા ઊભા પણ અભ્યાસ કરી શકે છે. તો આ અભ્યાસ પણ મિનિમમ વીસ, મેક્સિમમ તમે ધીમે ધીમે વધારો ત્રીસ ચાલીસ સુધી કરી શકો. અને જેને હાર્ટને લગતો પ્રોબ્લેમ છે અને એમણે શું અભ્યાસ કરવાના એની વાત કરી લે. થોડી ઘણી બ્રીધિંગ એક્સરસાઇઝ કરવાની, પણ વધુમાં વધુ ધ્યાન છે એ પ્રાણાયામ ઉપર આપવાનું. પાંચે પાંચ પ્રાણાયામ નિયમિત કરવાના. મેં કીધું ને હમણાં કે યોગની શરૂઆત કરો તો સવારે ઉઠી પાણી પી લો, ફ્રેશ થઈ જાઓ, પછી તમારે શાંત ચિત્તે પ્રાણાયામ કરવાના. અને સાંજે તમે બાર વાગે જમી લેતા હો તો પાંચ વાગ્યા બાદ તમે હળવી કસરતો કરી શકો છો. અને જે લોકો મતલબ રોજ એ યોગ અભ્યાસ કરતા હોય એ તમે હેવી એક્સરસાઇઝ પણ કરી શકો, કઠિન આસનો પણ કરી શકો. તો હવે પ્રાણાયામ કરીએ આપણે. એક મિનિટ ભસ્ત્રિકા કરવાનો છે, બે થી ત્રણ મિનિટ કપાલભાતી કરવાનો છે. તો શરૂ કરીએ પહેલા ભસ્ત્રિકા પ્રાણાયામ. ભસ્ત્રિકા પ્રાણાયામ નિયમિત બે થી પાંચ મિનિટ આમ તો કરવો જરૂરી છે. આપણે સમય મર્યાદાને ધ્યાને લઈ અને એક થી બે મિનિટ પ્રતિકાત્મક રૂપે કરાવીએ, પણ વધારે લાભ જોઈતો હોય તો સવારે પાંચ મિનિટ, સાંજે બે થી પાંચ મિનિટ જરૂર કરવાનું.
ચાલુ રાખીએ પ્રાણાયામ. કેમ આટલા બધા હાર્ટ એટેકનું પ્રમાણ વધી ગયું છે એની વાત કરીએ. સૌથી પહેલા તો દરેક સિટીમાં હોટલો છે એ દિવસે ને દિવસે વધતી જાય છે, લારીઓનું પ્રમાણ પણ દિવસે ને દિવસે વધતું જાય છે અને ખાવાના શોખીનો પણ એટલા વધતા જાય છે કે તમે જુઓ તો સૌથી વધુ કોઈ પણ બિઝનેસ ફૂલેલો હોય, ફૂલ્યો ફાલ્યો હોય તો એ છે ખાણીપીણીનો બિઝનેસ. સાંજ પડે એટલે કોક ને કોક લારીએ આપણે પહોંચી જ જવાનું. તો મિત્રો, પહેલી જ ભૂલ આપણે આ કરીએ છીએ. તમે તમારા જાતથી જ વિચારો કે લારી પર મળે છે શું ચોખ્ખું હશે? સોસ હશે તો કેમિકલ વાળો હશે, ચટણી હશે તો એમાં કલર નાખેલો હશે, ચીઝ હશે તો એ બિલકુલ નકલી ને ભેળસેળ વાળું હશે, પનીર હોય કે કોઈ પણ વસ્તુ એવી નહીં હોય કે જ્યાં તમને ઘર જેવી ક્વોલિટી મળતી હોય. તો શા માટે આપણે હોટલમાં જઈએ છીએ? આપણે ઘરે એનાથી ઉચ્ચતમ સ્વાદવાળી રસોઈ ઘરે કેમ ના બનાવીએ? અને ઘરે બનાવવું હોય તોય તમે અઠવાડિયે કે પંદર દિવસે કે મહિને એકાદ વાર તમે તળેલો નાસ્તો ખાઓ કે ઈચ્છા થાય તો તમે ઘરે બનાવીને કોઈ વેરાયટી ખાઓ. બાકી બહારનું ભોજન છે એ એટલું જેને કહેવાય ને કે જેમાં કોઈ ક્વોલિટી પણ નથી, એમાં ફક્ત ને ફક્ત તમે ખાઓ ત્યારે તમારું પેટ ભરાયું એટલો અહેસાસ થશે, બાકી એ પેટને પણ ખરાબ કરશે, લીવરને પણ ખરાબ કરશે, ક્યાંક ને ક્યાંક તમારી કિડની પણ ખરાબ કરશે. અને નિયમિત જો તમે બહારનું ભોજન કરશો તો ક્યારે હાર્ટ એટેકનો શિકાર આપણે થઈ જઈશું ને એ ખ્યાલ નહીં આવે. અને આજકાલ હવે બધા એક સમાજમાં અમુકને કંપની ચાલુ થઈ ગઈ, એમાં તમારે રવિવાર થાય એટલે હોટલમાં જમવા જવાનું, પાર્ટી કરવા જવાનું. ઇવન ઘરે પણ તમને દસ થી પંદર મહેમાન આવે ને એટલે સીધું બહારથી આપણે રસોઈ મંગાવી લઈએ છીએ. શા કારણે? આપણે કેપેબલ નથી? હા, કેપેબલ છીએ જ આપણે, પણ દરેક વ્યક્તિમાં આળસ ઘર કરી ગઈ છે ને, નથી એક્સરસાઇઝ કરતા કે નથી ઘરે જાતે કામ કરતા, ઘરે કચરા પોતા વાસણ કપડા બાય કરી જાય, રસોઈ પણ રસોયાણી કરી જતા હોય. તો આપણે શું કામ કરવાનું? કશું કામ નથી કરતા એટલે જ બધી બીમારીનું ઘર થાય છે. તો બને એટલી બહેનોને રિક્વેસ્ટ કે રસોઈ જાતે બનાવો, મસાલા તમે બને ત્યાં સુધી ઘરના ઉપયોગ કરો અને બને ત્યાં સુધી બહારના ભોજનનો ઓછામાં ઓછો આપણી રસોઈમાં સમાવેશ થાય ને એ આપણે ધ્યાન રાખીશું ને તો આપણે આપણા પરિવારને ક્યાંક ને ક્યાંક આપણે બીમારીથી બચાવી શકીશું. બીજું, રેસ્ટોરન્ટમાં જમવાનું બિલકુલ બંધ કરીએ, લારી પર ખાવાનું બિલકુલ બંધ કરીએ. સૌથી વધુ લારીઓ કદાચ રાજકોટ અને સુરતમાં હોય છે અને જેથી રાજકોટ અને સુરત બંને હાર્ટ એટેકમાં અગ્રેસર છે. કેમ બીજા સિટીના નામ નથી આવતા? સૌથી આગળ સુરત છે, અમદાવાદ છે, વડોદરા છે અને રાજકોટ છે.
કારણ ખાવા પીવાના શોખીનો વધારે ત્યાં જોવા મળે છે. અને ધીમે ધીમે જો આ જ પ્રથા બધા જ જિલ્લામાં ચાલુ રહેશે ને તો કદાચ બધા જ જિલ્લામાં આગળ ક્રમ વધવાનો જ છે, કારણ કે આપણે આપણી લાઈફસ્ટાઈલ બદલવા નથી માંગતા. તો પહેલું કારણ છે હાર્ટ એટેક વધવાનું કે ખાણી પીણીમાં જ આપણે આપણા શરીરની દરકાર નથી કરતા, ખાલી જીભને વશ થઈ અને આપણે ખાલી આમ જેને કહીએ ને કે ભાઈ એન્જોય કરવાની લાઈફ, શરીરને શું થશે એની આપણે નથી ચિંતા કરતા. મિત્રો, બહારનું ભોજન બંધ કરશો ને કોઈ બીમારી નહીં આવે. બીજી વાત કે સુવાનો સમય, આજે રાત્રે બે બે વાગ્યા સુધી, ત્રણ ત્રણ વાગ્યા સુધી આપણે મોબાઈલ લઈને બેઠા હોય અને જે સમય આપણો ઉઠવાનો છે, જેને આપણે બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે, અને એ બ્રહ્મ મુહૂર્ત ક્યારે આવતું હશે, બ્રહ્મ મુહૂર્તની સવાર કેવી હોય છે એ તો કદાચ કોઈએ જોયું જ નહીં હોય. તો બ્રહ્મ મુહૂર્તમાં જાગતા થાઓ, રાત્રે વહેલા સૂતા થાઓ અને તો પણ પચાસ ટકા બીમારી તો એમ જ જતી રહેશે. મિત્રો, આના વિશે તો જેટલું કહીએ ને એટલું ઓછું છે. જો આપણે જાગીએ ને તો જ આ થશે, બાકી તો આ સિલસિલો ચાલુ રહેશે. સરકાર એની રીતના પ્રયત્ન કરતા રહેશે, ડોક્ટર્સ એની રીતે પ્રયત્ન કરશે અને કોઈના હાથમાં નહીં હોય તો છેલ્લે તો જે થવાનું છે એ થવાનું જ છે. બસ આપણે જાગીશું તો જ આ સમાજ સુધરશે. આપણે જાગશું તો આપણે બીજા દસને જગાડી શકીશું. નિયમિત યોગ અભ્યાસ કરવાના, હુંફાળું પાણી પીવાનું, સાદું ભોજન લેવાનું, બહારનું ભોજન બંધ કરવાનું. અને એવું નથી મિત્રો કે એના વગર નથી જીવી શકાતું, જીવીએ જ છીએ. મારું પોતાનું જ ઉદાહરણ છે, માત્ર એક ટાઈમ ભોજન લેવાનું, રાત્રે માત્ર એક કપ હળદર વાળું દૂધ પીવાનું, સવારે હુંફાળું પાણી, સાંજે હુંફાળું પાણી, કાંદા લસણ સિવાય કોઈ જ વસ્તુ એવી નહીં કે બહારની વસ્તુ ખાવાની નહીં, અને સારી રીતે તંદુરસ્ત રીતે જીવી પણ શકાય છે. સવારે સાડા ત્રણ થી રાત્રે દસ વાગ્યા સુધી થાક તમારા ચહેરા ઉપર પણ નથી જોવાતો, એટલું હેલ્ધી લાઈફ તમે જીવી શકો છો. એકવાર તમે શરૂ તો કરો, તમને મજા આવશે જીવન જીવવાની. તો મિત્રો, ઉઠવાનો સમય નિશ્ચિત કીધું, સુવાનો સમય નિશ્ચિત કીધું, બહારનું ભોજન બંધ કરવાનું કીધું, અને છેલ્લે જો કોઈ બીમારી હોય તો એનું સોલ્યુશન પણ લાવવું પડે. તો રોજ રાત્રે સૂતી વખતે જો તમે ગાયનું દૂધ પીતા હો તો એની અંદર કાં તો તમે હળદરનો ઉપયોગ કરો અથવા આદુનો ઉપયોગ કરો અથવા તો તજનો ઉપયોગ કરો, જે લાભકારક છે. તજવાળું તમે પાણી પીવો એ પણ લાભકારક છે. અર્જુનારિષ્ટનું સેવન કરો એ પણ લાભકારક છે. અર્જુનની છાલનો ઉકાળો તમે પીવો એ પણ લાભકારક છે. દૂધીનો જ્યુસ પીવો એ પણ લાભકારક છે. તો સૂંઠ છે, તજ છે, લસણ ખાતા હોય તો લસણ છે, આદુ છે, આ બધી એવી ઔષધિ છે કે જે હાર્ટને લગતા પ્રોબ્લેમ છે એ ક્યારેય થવા દેતા નથી. પણ હા, આપણી લાઈફસ્ટાઈલ એવી હોય તો પછી આદુ લસણ કે એનો કોઈ પ્રભાવ જ ના થાય. તો મિત્રો, કપાલભાતી પ્રાણાયામ પણ આપણે કર્યો હશે અને માત્ર ત્રણ આપણે રાઉન્ડ છે એ અનુલોમ વિલોમ ના કરી લે, કારણ કે અનુલોમ વિલોમ છે એ બ્લોકેજ દૂર કરવામાં ખૂબ જ લાભકારક છે.
ડાબા નસકોરાથી શ્વાસ અંદર ભરવાનો, જમણાથી બહાર છોડવાનો, ફરી જમણાથી અંદર લેવાનો અને ડાબા નસકોરાથી બહાર છોડવાનો. ક્યારેક આપણે હાર્ટ એટેક વિશે કે ન્યૂઝપેપરમાં વાંચીએ ને ત્યારે એમ વિચારીએ કે ભારત છે સૌથી યુવા દેશ છે, પણ આ યુવા ધન છે એ કયા માર્ગે જઈ રહ્યું છે? આ યુવા ધન છે એને પોતાનો પરિવાર નથી સાચવી રાખતો. મા બાપ છે રેસ્ટોરન્ટમાં જવામાં બિઝી છે, છોકરાઓને હોસ્ટેલમાં મૂકી દે છે. છોકરા જન્મે ત્યારથી પાંચ વર્ષ સુધી કદાચ પોતાનું ભોજન ત્યાંનું ઘરનું લેતા હશે, બાકી પાંચ દસ વર્ષનો છોકરો થાય આપણે હોસ્ટેલમાં મૂકી દઈએ, સારી સારી હોસ્ટેલોમાં મૂકીએ, સારી સારી સ્કૂલોમાં મૂકીએ અને આપણે ગર્વથી કહેતા હોઈએ છીએ કે મારો દીકરો આ સ્કૂલમાં છે, અહીંયા છે, પણ એને પૌષ્ટિક ભોજન મળે છે? એમની ઇમ્યુનિટી કેવી છે એ પણ આપણે ચેક કરવાની દરકાર નથી રહેતા. જે મા બાપ ઘરે સવારે પલાળેલા ડ્રાયફ્રૂટ આપે, ફ્રૂટ્સનો જ્યુસ આપે, નિયમિત ફ્રૂટ ખવડાવતા હોય, કદાચ એવું પોષણ બાળકોને બહાર ના પણ મળે અને આપણું બાળક ભણી ગણીને હોશિયાર થશે, પણ બહારનું ભોજન લેતા લેતા એની ઇમ્યુનિટી લો થઈ ગઈ હશે અને ત્રીસ વર્ષની ઉંમર થાય ત્યાં ક્યાંક બ્રેન સ્ટ્રોકનો શિકાર થઈ જાય, ક્યાંક હાર્ટ એટેકનો શિકાર થઈ જાય અને આપણે એની પાછળ વેડફેલ સમય, પૈસા, શક્તિ બધું બરબાદ થઈ જાય છે અને સરવાળે કંઈ જ આપણને મળતું નથી. તો દરેક મા બાપ પણ ચેતે અને દરેક બાળકોને સજાગ કરે અને પોતાનું પરિવાર છે એ સ્વસ્થ રહે એના માટે નિયમિત પ્રયાસ કરતા રહે. મારે કહેવા માટે તો ઘણું બધું છે, આજનો વિષય જ એટલો ચિંતાજનક છે, પણ સમય થવા આવે છે, આપણે સમયને માન આપી પ્રાણાયામને વિરામ આપીએ અને આજના સેશનને પણ વિરામ આપીએ. પણ બસ મિત્રો, માત્ર એટલી જ રિક્વેસ્ટ છે કે એટલીસ્ટ તમે પાંચ લોકોને જગાડો, એ બીજા પાંચ લોકોને જગાડે અને એ ચેનલ જો વધશે ને તો ક્યાંક ને ક્યાંક આપણે પણ એક એવું નાનું સારું કામ કરીશું કે આ સમાજને જાગૃત કરવાનું. તો મિત્રો, આજના સેશનને વિશ્વ કલ્યાણ મંત્ર સાથે વિરામ આપીએ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આપ સૌ સુખી રહો, તંદુરસ્ત રહો એવી શુભેચ્છા સાથે નમસ્કાર. આવતીકાલે આપણે ફરી મળીશું.
दूसरी बात, हम आपको एक निमंत्रण पत्रिका दे रहे हैं। बाईस जनवरी अयोध्या में, बाईस जनवरी अयोध्या में रामलला विराजेंगे, तो उसके अंतर्गत आपको एक निमंत्रण पत्रिका आई हुई है अयोध्या रजिस्ट्रेशन, और वो हम आपको दे रहे हैं। आपको जब भी।